જગતમાં હે ટકોરો નો હોય, જગતમાં હે ટકોરો નો હોય. કોઈ ચામુંડાનો ભૂ હોય, કોઈ મહાકાળીનો ભૂ હોય, કોઈ મારી મોમાઈનો ભૂ હોય, કોઈ મારી મોમાઈનો ભૂ હોય. અને એટલા બધા માણાની માલપા આ કુળદેવીનો માંડવો છે મારી vadecha પરિવારના. અને મારી ચામુંડાના વાય કે જો જે જે ભૂ આવ્યા હોય અને એક એક હાકલો મારી જો આ રાવણ દેવને ખમા નો કહેતો તો માતા નો હોય, બાપ કહેતો તો મારી આવી આવી નો બાપુ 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 હોય, મને ખમા નો કહેતો તો માતા નો હોય બાપ. આવી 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 મારી હમણાં નહીં, હમણાં નહીં, આ રાવણ દેવના અવાજ મારી મારી દેવી તારા કાને હમણાં નહીં. અરે બાપ, ત્યાં તો અમારી વાણીમાં ભૂલું પડે, ત્યાં તો ત્યાં તો અમારી વાણીમાં ભૂલું પડે. અને ત્યાં તો અહીંયા જેટલા ભુવા આવ્યા છે એની માતાને કડિયામાં નાખીને વાજડા લઈ જવાય, બાકી માતા દાટી નો રે બાકી બાપુ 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 લઈ જવાય, બાકી માતા દાટી નો રે બાપ. આવી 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 બાપુ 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 મારી ટકોરે કાળી નાગરીને ટકોરો કરાય નહીં. અરે બાપ, અરે બાપ, બધાના ખોળીએ માતા આવી, કોઈ ગાંડા લાવો, કોઈ ભવે ભવના દુખિયા લાવો, કોઈ ભવે ભવના વાંજિયા લાવો. અને કદાચ જો એટલા બધા માળાની માલપા માતા આવી છે અને જો ખમા કહી દે અને જો દુઃખને પાણી કરીને પી નો જાય ને તો તો દુનિયાની માલપા દેવીઓ દુનિયાની માલપા દેવીઓ નો હોય. આવી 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 ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી રાણા વાડિયાના વ્યવહારમાં મારી યાદી આ સકાર. મારી જગતમાં ભે ટકોરા ટકોરા કરાય નહીં નહીં. અરે બાપ, અરે બાપ, વિશ્વાસ હોય માણા તું ધૂણે પાણાય ધૂણે. ભરોહો અને વિશ્વાસ હોય માણા તો ધૂણે પાણાય ધૂણે. પણ કદાચ જો અભિમાનને પાવર કરે અને જો સોનાલીના ઝાડવા નો ધૂણા ઉતરી તો માતા નો હોય બાપ, ધૂણા ઉતરી તો માતા નો હોય બાપ.